પૂણા પોલીસ સ્ટેશનમાં ફાયરિંગ તથા લૂંટના ગુનાના નાસ્તા ફરતા મુખ્ય આરોપી દિલીપસિંહ ઉર્ફે દીપક અર્જુનસિંહને બિહાર રાજ્યના ગયા જિલ્લામાંથી પકડી પાડતી પૂણા પોલીસે ગઈ તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ બપોરના સાડા બારેક વાગ્યાના સુમારે સુરત શહેર પૂણા આવેલ ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ નંબર ત્રણસો ચોર્યાસીના પહેલા માળે એમ્બ્રોઇડરીના ખાતામાં દોઢ વર્ષ પહેલા કામ કરતો કારીગર દિલીપસિંહ તેની સાથે એક અજાણ્યા ઈસનને લઈ ધુસી આવ્યું પંદરથી દરવાજો બંધ કરી ઓફિસના કાચ ઉપર ફાયરિંગ કરી ખાતામાં કામ કરતા ત્રણ કારીગરોને નીચે બેસાડી દે સીસીટીવી ચાલુ કેમેરા તોડી નાખે અને દિલીપ દિલીપસિંઘે કારીગરોને આ ખાતામાં કામ કરવા આવવાની ના પાડેલ હોવા છતાં કેમ આવ્યા તેમ જણાવી ગાળા ગાળી કરી લાફા મારી ડરાવી ધમકાવી તેઓના મોબાઈલ ફોન નંગ બે તથા ત્રણસો રૂપિયાની લૂંટ કરી ફરીવાર ખાતામાં કામ કરવા આવ્યા તો નાખવાની ધમકી આપી કારીગરોને ખાતાની અંદર બંધ કરી ખાતાનો દરવાજો બહારથી ગુના પોલીસ સ્ટેશનમાં ગુનો ઉપરોક્ત થયેલ ગુના અન્વયે પુણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ ઉપરોક્ત ગુનાની ગંભીરતા સમજી ગુના આરોપીઓને પકડી પાડવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર ડી કે બોરાણા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમ બનાવી વર્કઆઉટમાં હતા તે દરમિયાન ટેકનીકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસના આધારે સદર આરોપીઓનું લોકેશન બિહાર રાજ્યના નવાદા જિલ્લા તથા ગયા જિલ્લા ખાતેનું હોય જેથી તાત્કાલિક સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી કે બોરાણા તથા હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ કાંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ ભગવાનભાઈ નાવે બિહાર રાજ્યના ગયા જિલ્લા ખાતે સતત આઠ દિવસ વેશ પલટો કરી ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થઈ પોણા પોલીસ સ્ટેશનના લૂંટ તથા ફાયરના ગુનાના મુખ્ય આરોપી દિલીપસિંહ ઉર્ફે દીપક અર્જુનસિંહ ઉમરવર્ષ છત્રીસ ધંધો મજૂરી ગામ ભેલવા તાલુકો હિસુવા થાના હિશુઓ જિલ્લો નવાદા બિહારને પકડી પાડેલ છે